નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આપણો એક વિડીયો તમે સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ ઉપર જોયો જ હશે, જે છે ગ્રીનલેન્ડના આ એક એડવાન્સ સનેડાનો. અને એ વિડીયો આપણો 27 લાખ કરતાં પણ વધારે વાયરલ થયેલો હતો અને એટલા વ્યૂઝ એમાં આવેલા હતા. તો આપણે ફરીથી ગ્રીનલેન્ડ કંપનીમાં આવી ગયા છીએ અને આ સનેડો તમે જુઓ છો એ દેશી કરતાં એડવાન્સ સનેડો છે અને આનું નામ છે એ Big Bull છે. અને આપણે આ એક જ સનેડાની અંદર તમે બધું કામ કરી શકશો. સર આપણી સાથે અવેલેબલ છે તો એ બધી ડિટેલ આપણે આપશે. અને તમે અત્યારે બેકગ્રાઉન્ડમાં પણ જોઈ શકો છો, દવા છાંટવાથી લઈ અને વાવણી અને સાતીનું કોઈ પણ કામ તમે છે એ આસાનીથી કરી શકશો. વધારે માહિતી માટે આપણે સરને ફ્રેમમાં બોલાવીએ અને સર પાસેથી બધી માહિતી મેળવીએ. હવે આ જે સનેડો છે એ દેશી સનેડા કરતાં એડવાન્સ કઈ રીતે છે, પહેલાં તો તમે થોડીક અમને બેઝિક માહિતી આપો અને પછી એડવાન્સ લેવલની માહિતી તમે અમને આપો.
કોઈ વાંધો નહીં. સૌ પહેલાં મારું અને મારી કંપનીનું ઇન્ટ્રોડક્શન આપી દઉં.
હા, યસ,
મારું નામ નીરજ કોઠારી છે અને હું ગ્રીનલેન્ડ કંપની જામનગરથી બિલોંગ કરું છું.
બરાબર.
અને વાત રહી આપણી કંપનીની કે આપણી કંપની છે 20 વર્ષથી આધુનિક ઓજાર બનાવતી કંપની છે.
ઓકે
અને આપણા અલગ અલગ પ્રોડક્ટ આપણા ગ્રીનલેન્ડ કંપનીના છે, જેમ કે રીપર કમ બાઇન્ડર છે, ફોર વ્હીલ રીપર બાઇન્ડર છે, રોટાવેટર છે, પછી ટ્રેક્ટર માઉન્ટેન રીપર બાઇન્ડર છે, ટ્રેક્ટર રીપર છે અને Big Bull છે આપણું.
ઓકે, હા હા હા,
અને આજે જે આપણે વાત કરવાના છે એ Big Bull વિશે વાત કરવાના છે કે લોકલ સનેડા કરતાં આપણું Big Bull કઈ રીતે અલગ છે અને કઈ રીતે એડવાન્સ લેવલ સુધીનું આપણે બનાવ્યું છે.
યસ યસ. અને આનો અમારે છે એક વિડીયો ખૂબ જ વાયરલ થયેલો હતો અને પબ્લિકની ડિમાન્ડ પણ આવતી હતી. અને મિત્રો એમાં ખાસ એવી કોમેન્ટ આવતી હતી કે આ વસ્તુ ફેક છે. તો અત્યારે તમને હવે એ ફેકની ફેક્ટ બતાવીએ, એટલે સચ્ચાઈ શું છે એ તમને હવે જણાવીએ. તો સર હવે તમે આગળ વધો અને અમને પ્રોપર ડિટેલ આપો બધી.
જેમ કે વાત કરીએ તો એક તો પહેલાં લુક વાઇઝ તમે જોઈ શકો છો કે લોકલ કરતાં તમને લુક વાઇઝ આ ફિનિશિંગ કેવું છે, કલર કોટિંગ કેવું છે, કઈ રીતનું છે. અને આમાં ઘણા બધા આપણે એડવાન્સ ફીચર્સ આપેલા છે, જે હું આગળ વિડીયોમાં તમને જણાવતો રહીશ કે કઈ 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 જાતના આપણે આમાં ફીચર્સ આપેલા છે.
બરાબર. હા હા હા, ઓકે,
આપણે સ્ટાર્ટિંગથી જ વાત કરીએ તો અહીંયા તમે લાઇટ જોઈ શકો છો, સારી એવી લાઇટ આપેલી છે કે જેથી કોઈ ખેડૂત મિત્રોને રાત્રિ કાર્ય કરવું હોય તો આનાથી રાત્રિ કાર્ય પણ કરી શકે.
હા હા, ઓકે
પછી વાત કરીએ તો અહીંયા ચાલુ બંધ કરવાની સિસ્ટમ કે આપણે સેલ્ફ સ્ટાર્ટ પણ આપેલું છે, રોપ સ્ટાર્ટ પણ આપેલું છે.
ઓકે,
એટલે કોઈ ખેડૂત ભાઈઓને સેલ્ફ સ્ટાર્ટ કરવું તો સેલ્ફ સ્ટાર્ટ પણ કરી શકે, રોપ સ્ટાર્ટ બી કરી શકે. એનું ખાસ રીઝન એ છે કે કોઈ પણ કારણોસર એનું Big Bull વચ્ચે કાર્ય કરતું અટકવું ન જોઈએ.
બરાબર,
પછી તમે અહીંયા એન્જિન જોઈ શકો છો, ગ્રીવ્સ કંપનીનું આપણે સારું એવું એન્જિન આપેલું છે.
ઓકે
અને વાત કરીએ તો એ 10 એચપીનું ડીઝલ એન્જિન છે.
ઓકે. અને આ ડીઝલમાં જ અવેલેબલ છે કે ડીઝલ પેટ્રોલ બંનેમાં અવેલેબલ?
નહીં, આપણે ખાલી ડીઝલમાં જ અવેલેબલ છે.
ઓકે,
અને એમની એવરેજની વાત કરીએ તો એક કલાકમાં 1 લીટર જેવી ડીઝલની ખપત કરે છે.
હા હા,
અને 2.5-3 વીઘા જેવું ચાલી શકીએ આપણે માની લઈએ તો.
બરાબર. હા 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 હા.
પછી તમે અહીંયા જોઈ શકો છો કે એર ક્લીનર પણ આપેલું છે, કે જેથી એન્જિનની કાર્યક્ષમતામાં પણ કોઈ પ્રોબ્લેમ થઈ શકે એમ નથી.
હમ હમ.
પ્લસ સારો એવો કલર કોટિંગ છે.
બરાબર.
અને આ ખાલી કલર કોટિંગ નથી, વાત કરીએ તો આમાં આપણે પાવડર કોટિંગ કરેલું છે.
બરાબર.
અને પાવડર કોટિંગ પણ નોર્મલી નથી, પહેલાં આપણે શોર્ટ બ્લાસ્ટિંગ કરી કે શોર્ટ બ્લાસ્ટિંગથી શું થાય કે આમાં જે પણ મેટલમાં કાટ લાગેલો હોય બધો કાટ દૂર થઈ જાય અને પછી આપણે કલર કોટિંગ કરીએ છીએ, જેથી આમાં કાટ લાગવાની સમસ્યા બિલકુલ રહેતી નથી.
હમ. બરાબર.
આપણે વાત કરીએ તો બિગ બુલનું ટોટલી મેન્યુફેક્ચરિંગ આપણી ગ્રીનલેન્ડ કંપનીમાં જ થાય છે અને બધા સ્પેર પાર્ટ આપણે ગ્રીનલેન્ડ કંપની ખુદ જ બનાવે છે.
ઓકે.
જેથી ખેડૂતભાઈનો સૌથી મોટો ફાયદો શું કે સાહેબ, પ્રોપર સ્પેર પાર્ટની એની જરૂર હોય ને તો ગ્રીનલેન્ડ કંપનીમાંથી અથવા ઓલ ઓવર ઇન્ડિયામાં આપણું ડીલર નેટવર્ક છે, તો ગમે તે ડીલર પાસેથી એને સ્પેર પાર્ટ મળી રહે,
હમ. ઓકે, આસાનીથી. હા, ખેડૂતો છે પોતાની રિક્વાયરમેન્ટ પ્રમાણે જે છે એ પાર્ટ્સ જોતા હોય તો એ લઈ શકે.
લઈ શકે.
બીજી આપણે જો થોડી વાત કરીએ તો આમાં કંઈ ગેરંટી વોરંટી જેવું હોય છે કે નથી હોતું?
હા, ગેરંટી વોરંટી જેવું હોય છે. એમાં વોરંટીમાં આપણે એન્જિન ગેરબોક્સની વોરંટી આપીએ છીએ 6 મહિનાની.
ઓકે.
અને બીજી ખાસ વાત કે તમે કોઈ પણ લોકલ સનેડો લ્યો ને સાહેબ, એમાં ગેરબોક્સની સિસ્ટમ કેવી હોય, એક તો જૂનું ને ભંગારમાંથી યુઝ થયેલું ગેરબોક્સ તમને મળે.
યસ.
પણ તમે અહીંયા જોઈ શકો છો કે આપણા ગ્રીનલેન્ડ કંપનીનું ખુદનું બનાવેલું ગેરબોક્સ છે.
ઓકે.
એની ડિઝાઇન પૂરી આપણી ગ્રીનલેન્ડ કંપનીએ જ કરી છે અને આપણી પાસે સારો એવો સ્ટાફ છે જેનું માઇન્ડસેટથી આખું ગેરબોક્સ આપણે બનાવેલું છે.
ઓકે, એટલે ખુદનું ગેરબોક્સનું જે છે એ પ્રોડક્શન છે તમારે એ રીતે.
યસ. અને બીજી વાત કરીએ, તમે એ કોઈ પણ સનેડામાં હાઈ લો સિસ્ટમ નહીં જોઈ હોય.
હા હા હા.
તમે લોકલ સનેડામાં હાઈ લો સિસ્ટમ નથી આવતી, પણ બિગ બુલમાં આપણે હાઈ લો રિવર્સ બધી સિસ્ટમ આપેલી છે.
યસ, નથી આવતી.
એક જાતનું મિની ટ્રેક્ટર જ આપણે બનાવ્યું છે. જે મિની ટ્રેક્ટર કામ કરી શકે છે ને સાહેબ, એ કામ આપણું Big Bull કરી શકે.
ઓકે.
અને કિંમતની વાત કરું ને સાહેબ, મિની ટ્રેક્ટર કરતાં પણ ઓછી કિંમત છે.
અચ્છા.
ઘણા ખેડૂતને એમ થાય કે આટલી બધી સુવિધા આપે છે તો કિંમત એટલી હાઈ હશે, પણ નહીં, આપણી કિંમત એટલી હાઈ નથી.
<laughs> યસ.
મિની ટ્રેક્ટર કરતાં પણ ઓછી કિંમતે છે. અહીંયા તમે હાઈ લો રિવર્સ સિસ્ટમ આપેલી છે, પ્લસ અહીંયા 1 2 3 ગેર સિસ્ટમ આપેલી છે.
ઓકે, એટલે ઇન શોર્ટ ત્રણ ગેર છે એ તમને મળવાના છે, બરાબર?
હા, એટલે યસ, અને ત્રણેય ગેરનો મીન્સ કે આગળ ઉપયોગ કરી શકે અને પાછળ ઉપયોગ કરી શકે, બધા ગેરનો બધા ઉપયોગ કરી શકે.
હમ હમ.
અને એક છોડીને એક ન્યુટ્રલ આપણે આપેલું છે.
હા, બરાબર છે.
અને તમે એ સીટમાં પણ જોઈ શકો છો, એકદમ કમ્ફર્ટેબલ સીટ એકદમ આપેલી છે, તો આરામથી બેસીને ચલાવી શકો.
હા હા હા. ઓકે.
અને અહીંયા આપણે હેન્ડ લીવર પણ આપેલું છે અને લેગ લીવર પણ આપેલું છે.
ઓકે, મતલબ બે રીતે જો તમારે હાથેથી લીવરનું કામકાજ છે મેનેજ કરવું હોય તો ત્યાંથી કરી શકો અને પગથી જો તમારે મેનેજ છે એ લીવરને કરવું હોય તો આસાનીથી તમે કરી શકો.
યસ, પછી બ્રેક સિસ્ટમ જોઈ શકો, ડબલ બ્રેક મારી શકો, સિંગલ બ્રેક મારી શકો.
પ્લસમાં બ્રેક સિસ્ટમ બી છે. યસ. ઓકે, એટલે મતલબ કે આપણા જે ટ્રેક્ટરમાં મોસ્ટલી જોવા મળતું હોય એ જ રીતનું તમને આમાં જોવા મળશે.
તો તમને આમાં ક્યાંય હાઇડ્રોલિક ટેન્ક જોવા નહીં મળે સાહેબ, બરોબર?
હા હા હા.
પણ આપણે શું છે, ગેર બોક્સમાં જ હાઇડ્રોલિક ઓઇલનું આપણે મેન્ટેન કર્યું છે કે જેથી હાઇડ્રોલિક ઓઇલ જ્યાં સપ્લાય થાય છે બધું ગેરબોક્સમાંથી જ થાય છે.
ઓકે,
અને એના માટે પણ ગેરબોક્સ માટે પણ અહીંયા આપણે ફિલ્ટર આપેલું છે, જેથી ગેરબોક્સમાં પણ કોઈ પ્રોબ્લેમ રહેતી નથી ને એન્જિનનું આયુષ્ય વધારે રહે છે.
બરાબર. જણાવો.
હાઇલાઇટની મેઇન વાત એ છે કે સાહેબ, તમે લોકલ સનેડામાં ક્યાંય પણ PTO સિસ્ટમ જોવા નહીં મળે.
ઓકે.
તમે કોઈ બી ક્યાંય તમે જોયો હશે લાઈવ, એમાં તમે PTO નહીં જોયો હોય, પણ આપણા બિગ બુલમાં આપણે અહીંયા PTO આપેલો છે.
યસ યસ. હમ ઓકે.
પીટીઓથી ફાયદો શું થાય કે સાહેબ, 10 એચપી ઇમ્પ્લિમેન્ટમાં ચાલતા કોઈ બી યંત્ર આમાં ચલાવી શકે.
હમ
જેમ કે વાત કરીએ તો રોટરી ટીલર છે, સ્પ્રે પંપ છે, કલ્ટિવેટર છે, ચાપ કટર છે, નાનું જનરેટર છે, એવા ઘણા બધા ઇમ્પ્લિમેન્ટ જે 10 એચપીમાં સપોર્ટ કરતા હોય બધા ઇમ્પ્લિમેન્ટ આમાં ખેડૂત ભાઈઓ ચલાવી શકે.
બરાબર.
એનો ખાસ ફાયદો શું, લોકલ સનેડો શું, ચોમાસું તમારું કામ ચોમાસા પૂરતું થઈ ગયું પછી તમારે મૂકવાનો જ રહે, કેમ કે આમાં PTO કે કાંઈ છે ને એટલે આગળ તો તમે ઉપયોગ કરી નથી શકવાના.
ઓકે. હા, નથી કરી શકવાના, બરાબર.
પણ આપણે આમાં એડવાન્સ ફીચર આપ્યા છે એટલે ખેડૂત ભાઈ આનો બારે માસ ઉપયોગ કરી શકે છે. જેમ કે ઉનાળો હોય તો રોટાવેટરની જરૂર પડે તો નાનું રોટરી ટીલર કરીને પણ ખેતમાં ઉપયોગમાં લઈ શકીએ સાહેબ.
હમ ઓકે, એટલે રોટાવેટર ટાઈપનું જે કામકાજ કરવું હોય એમાં પણ ઉપયોગમાં લઈ શકાય.
યસ, આ તો ખાલી મેં જસ્ટ એક્ઝામ્પલ આપ્યું, પણ બાકી અલગ અલગ રીતે આનો ઉપયોગ બારે માસ ખેડૂત ભાઈઓ કરી શકે.
હા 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 હા. પણ આ જે ભારીંગા કામ છે એ પણ કરી શકતું હોય તો બીજા જે સહેલા સહેલા કામકાજ છે એ તો ચોક્કસથી થઈ શકવાના જ છે, બરાબર છે.
ચોક્કસ થઈ જ જાય. હવે પાછળ વાત કરીએ તો સાહેબ, આપણે એક નાની ટ્રોલી માટેનું અટેચમેન્ટ પણ આપેલું છે કે આમાં નાની ટ્રોલી પણ તમે જોડી શકો.
ઓકે ઓકે.
એટલે ખાલી PTO નથી, ભેગું આપણે ટ્રોલીનું પણ અટેચમેન્ટ આપેલું છે કે જે બીજા લોકલ સનેડામાં હોતું નથી.
હમ હમ બરાબર છે. એટલે મતલબ કે ખેતર માટે આપણે કોઈ જો ટ્રોલી જોડી અને ઉપયોગમાં લેવું હોય તો પણ આપણે લઈ શકીએ. બીજી એક વસ્તુ એ છે કે ઘણા બધા ખેડૂતો છે એના અલગ અલગ જારીમાં વાવેતર કરેલા હોય, અમારે દેશી ભાષામાં સાવ કહીએ તો એના માટે તમારે આમાં કંઈ ખાસ એવી સિસ્ટમ કે ભાઈ કોઈ પણ જારીમાં કામકાજ કરી શકે એ તમે જણાવો.
યસ, પહેલાં વાત કરીએ ડિફરેન્શિયલ.
હા હા
મેઇન વસ્તુ ડિફરેન્શિયલ છે, પછી જાળી તો બહુ દૂરની વસ્તુ થઈ ગઈ.
હા હા.
ડિફરેન્શિયલ લોકલ સનેડામાં શું હોય, ભંગારમાંથી એ ટાઈપના ડિફરેન્શિયલ લીધા હોય, એટલે ડિફરેન્શિયલમાં શું પ્રોબ્લેમ, ખાસ કરીને એક્સેલ તૂટવાની સમસ્યા આવે.
ઓકે. હમ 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 હા, એક્સેલ તૂટી જાય છે, યસ.
તમે સાંભળ્યું હશે કે મારે વારે વારે એક્સેલ તૂટી જાય છે, એક્સેલ તૂટી જાય છે. બટ આપણે ગ્રીનલેન્ડ કંપનીનું ખુદનું ડિઝાઇન કરેલું ડિફરેન્શિયલ છે. એની ખાસિયત શું છે કે એક તો આપણે ડબલ સાઈડ બેરિંગ આપેલા છે, જેથી ઓઇલ લીકેજની સમસ્યા અને એક્સેલની સમસ્યામાં હાવ છુટકારો ખેડૂત ભાઈઓને મળી જાય.
ઓકે. હમ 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 હમ
હવે માની લો આપણે આ જે જાળી સિસ્ટમ આપી એમાં કોઈ ખેડૂતને ભાઈઓને જાળી ચેન્જ કરવી છે તો અહીંયા ખાલી એક ડગરા આવે એ લગાવવાના રહે, જેથી જાળી ફેરબદલ કરી શકે.
બરાબર. હા હા.
અને જાળી ફેરબદલ કરવા માટે પણ આપણે હાઇડ્રોલિક જેકની સિસ્ટમ આપેલી છે, એટલે એના સપોર્ટથી એક જ વ્યક્તિ દ્વારા જાળી ચેન્જ થઈ જાય, કોઈ માણસ કે બીજા એક્સ્ટ્રા મજૂરની એને જરૂર જ નથી.
બરાબર. હા, એ બી એક મહત્વની બાબત થઈ શકે, કારણ કે એક તો વજનવાળું સાધન હોય અને એમાં પછી જાળી ચેન્જ કરવામાં મજૂરોની અથવા તો બીજા કોઈ વ્યક્તિની જરૂર પડે, અને આપણે એવા જ ટાઈમે વધારે યુઝ કરતા હોઈએ કે ભીડનો સમય હોય, આપણે દેશી ભાષામાં કહીએ તો ખૂબ જ સારું કહેવાય, એક જ વ્યક્તિ છે એ બધું મેનેજ કરી શકે.
હા, મેનેજ કરી શકે. યસ.
બરાબર.
અને બીજી જો વાત કરીએ તો આમાં આપણે થ્રી વ્હીલ અને ફોર વ્હીલ બી દેખાય છે, તો એ કંઈ અલગ મશીન છે કે પછી એકમાં જ બધી વસ્તુ આપણે મેનેજ કરી શકીએ?
યસ. ના, તમે જોઈ શકો છો તો આ થ્રી વ્હીલ ફિટિંગ છે, આ ફોર વ્હીલ ફિટિંગ છે, પણ એ અલગ નથી, એક જ વસ્તુ છે.
ફોર વ્હીલ છે, યસ, હા. ઓકે,
જેમ કે આ થ્રી વ્હીલ છે, અહીંયા આપણે ફોર વ્હીલ માટેનું અટેચમેન્ટ આપેલું છે કે જેથી શું થાય કે તમારે આ વ્હીલ કાઢીને આ વ્હીલ ફિટ કરી દેવાનું રહે.
બરાબર,
અને આમાં કોઈ હાર્ડ એવી સિસ્ટમ નથી, ખાલી 5 મિનિટથી 10 મિનિટનું કામ છે, તો કોઈ બી ખેડૂતભાઈ આસાનીથી વ્હીલ ચેન્જ કરી શકે છે,
ઓકે, હા હા, બરાબર છે. હા, ઘણી વખત થ્રી વ્હીલ સાધનો છે ખેતરમાં નથી હાલતા, તો એ ટાઈમે ફોર વ્હીલ કરવું હોય તો એ પણ આસાનીથી કરી શકીએ પણ.
આસાનીથી કરી શકે.
હા, તમે જોઈ શકો છો. અને બીજી વસ્તુ કે તમે આમાં વાવણીના પણ ઓજારો લગાડેલા છે, તો શું વાવણીમાં પ્રોપર સક્સેસ છે કે પછી કઈ રીતે છે?
ના સાહેબ, પૂરેપૂરી તરસ બધા પ્રોડક્ટમાં જે કાંઈ આપણે બતાડેલા છે, પ્લસ મેં કીધેલા છે, બધામાં આપણે સક્સેસ છીએ.
હા
એટલે જ આપણે કહીએ છીએ 10 એચપીમાં ઇમ્પ્લિમેન્ટ જે પણ સપોર્ટ કરતા હોય ને બધા ઇમ્પ્લિમેન્ટનો તમે આમાં ઉપયોગ કરી શકો.
હા, બરાબર છે. હવે બીજું કાંઈ અમે મિસ કરતા હોઈએ તો એ તમે હજુ અમને જણાવો.
યસ, મિસ કરવામાં તો વાત એ છે કે આ મશીન ખેડૂતભાઈ અત્યારે તમારા માધ્યમથી જોઈ લીધું, પણ બધાના મનમાં વિચાર હશે કે અમારે લેવું ક્યાંથી?
બરાબર,
તો લેવા માટે સાહેબ આપણે ઓલ ઓવર ગુજરાતમાં ડીલર નેટવર્ક દરેક જિલ્લામાં છે. નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, એમાં અમારો કોન્ટેક્ટ કરે ખેડૂત ભાઈઓ, એટલે એના નજીકના જે કોઈ ડીલર હશે ત્યાં અમે એનો કોન્ટેક્ટ કરાવી દેશી.
યસ,
પ્લસ ત્યાં ડીલરમાં જે કઈ એરિયાના ડીલર હશે ત્યાં બધા સ્પેર પાર્ટ મળી જશે, એટલે સ્પેર પાર્ટની સરળતા એક તો સાવ થઈ ગઈ અને પ્લસ ત્યાં એમને પૂરતી સર્વિસ મળી રહેશે સાહેબ.
બરાબર છે. ઓકે, બેસ્ટ છે. અને એડ્રેસની જો વાત કરીએ તો ધ્રોલથી નજીક મેન જે કંપની છે આવેલી છે, પણ ડીલરશીપની જેમ વાત કરીએ એમ બધા જિલ્લાની અંદર ડીલરશીપ છે, તો તમે આસાનીથી તમારા જિલ્લાની અંદર પ્રોડક્ટ છે મંગાવી શકશો. તમને નંબર જે દેખાઈ રહ્યા છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારાની જો કાંઈ માહિતી તમારે હજુ આમાં જોતી હોય, તમને કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો એ પણ તમે સર પાસેથી જાણી શકશો. અને 24 કલાક તમારા જે નંબર છે એ અવેલેબલ રહેશે, એટલે તમે ત્યાંથી આસાનીથી જેટલી માહિતીની જરૂર હશે એ માહિતી તમે મેળવી શકશો. અને સર, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે અમારા ચેનલ થ્રુ તમારા ઉપર જે કોઈ નંબર આવે અથવા તો જે કોઈ પણ ફોન આવે એને જે જે ખેડૂતોની રિક્વાયરમેન્ટ હોય એ તમે તો આસાનીથી એમને જણાવવા અને સમજાવવાની ટ્રાય કરજો.
ના ના, ચોક્કસ સાહેબ, એ તમારે કોઈ પ્રોબ્લેમ જ નથી. માની લો કોઈ બી ખેડૂત તમારા ચેનલ થ્રુ અમારી કંપનીમાં ફોન કરીને કે અમે આ પ્લેટફોર્મ ઉપરથી તમારો કોન્ટેક્ટ કર્યો છે, તો નો ડાઉટ એને અમે સારું એવું જે કાંઈ ટ્રીટમેન્ટ હશે એ પણ આપશું. બાકી સર્વિસમાં તો તમારા થી આવે કે કોઈ બી આવે, બધા ખેડૂતો અમારા માટે સરખા છે, એટલે સર્વિસમાં અને ક્વોલિટીમાં ગ્રીનલેન્ડ કોઈ દી કોમ્પ્રોમાઇઝ કરતી નથી.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. તો thank you very much sir, તમારો ખૂબ ખૂબ આભાર. અને અમે પણ આશા કરીએ છીએ કે આ મશીનો છે ખેડૂતોને ઘણા બધા ઉપયોગી સાબિત થશે. તો આ રીતની કંઈક ડિટેલ હતી મિત્રો. વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો અને નીચે કોમેન્ટોમાં તમે જેટલી બને એટલી વધારે કોમેન્ટો કરજો, જેથી કરી અને અમે પણ તમને કોમેન્ટોમાં તમારા પ્રશ્નોના જવાબ દેવાની ટ્રાય કરશું. તો મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.